હાલો મિત્રો, સવાર સવારના બધાને સીતારામ, જય માતાજી. તો કે સવારના 6:30 વાગી ગયા. બસ જો આપણે છે ને સવારમાં
ભેહું દવાનું કામ હાલે.
ભેંસો દવાનું કામ હાલે.
હા, જવાનું છે તુરદાર વાટવા એટલે.
તુરદાર વાટો જવાનું છે તો વહેલા વહેલા છે ને કામકાજ બધું કરી લઈએ. ના, આ આપણા આંબામાં છે ને કેરી જોરદાર છે. આ આંબો આપણે અગાઉ આવ્યો હતો એટલે કોઈ ઝાકરો આવ્યું નથી, એ હિસાબે કેરીઓ અમે રહી ગયું. બાકી આ બાજુના આંબા છે ને એમાં બધાય મોર છે ને રાખ થઈ ગયા. ઝાકરું બેદી આવીને તો બધાય મોર હાવ રાખ થઈ ગયા, એમાં કંઈ છે નહીં. જો કે સાહેબ આરામમાં જ છે આજે. હાલો કિશનભાઈ, કિશનભાઈ પરોઢ થયું નહીં.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો જો અટાણામાં નાસ્તો બનાવવાનું કામ હાલે અને બધા ઉઠી ગયા ફાઇનલી. તો આપણે રોટલી તરવાની છે નાસ્તામાં.
આજ વહેલી ઉઠી કે ને?
હા, નકર આઠ તો હોય જ આપણે.
હા, 8, 8:30, 9 જેવું થઈ જાય હાલે. આજ વહેલી ઉઠી દિશાબેન. જવાનું છે ને આજ, ખબર છે કે કામ મલક છે. તો ભાઈ વહેલા ઉઠે ગયા, નકર તો રાયડું બહુ નાખવી પડે.
ઉઠવું પડે ને, શું કરવું?
નિંદ્રારું બહુ છે બે બેન ભાઈ. અટાણે જો મસ્તી મસ્તી આજ આને જો ટોપો બોપો ને બધું તૈયાર કરી લીધું.
મહાશિવરાત્રી ચાલુ થઈ ગઈ, જાવું પણ કેમ જાવું આમાં ટાણે જ કામ હોય,
જીવ હા, ટાણે જોઈ કે
નકર બે દીક સંતવાણીનો ને ભજન ભોજનનો ના બધોય લાભ લે.
લાભ લે.
ભજન ભોજન સંતવાણી,
આવડી લાભ લે હું ખેતરમાં હારો થયા હાલો ને.
કારણ કે સંતવાણીનો બહુ શોખ છે, પણ હવે તેનું જવાયું છે નહીં.
જવાય ને ઠાકો તો હાલો, થોડું ઘણું કામ છે હજે બાકી, એ કરલા અને પછી આપણી જઈએ તો 8 થઈ જાય. મહાશિવરાત્રિ છે પણ નો ભાઈ મેળ આવે.
નહીં, મારે હાંજી 5 વાગે જવું તો.
તું તો આઝાદ છે, તું તારે તો જે હોય તારે ક્યાં ઉપાધિ છે, અમારે છે કે ને.
કેમ પાછું શિવરાત્રીમાં
હાવ ધંધો શિવરાત્રી.
અટાણે ભરી મોહિમમાં જવાય, 8-10 જણા આજ થાય ને વાઢે નાખીએ. ખાવાનું બાકી છે કે?
અરે એટલું કામ છે ને તારે શિવરાત્રીમાં જવું?
હવ.
એટલે અમારું કામ કરવાનું છે.
હે, ખાવાનું છે કે થોડો ઘણો?
દિશાના આગ્રહ છે કે બે ગોટા ખાતા જાવ તો ખાતા જાય.
હા
તો જરાક મોડું થાય ને એટલે હાલે, બસ ભૂખ ન લાગે, પછી ભૂખ લાગી જાય.
હા, એ વાત
અને 12:30 વાગે ખાવા આવવાનું હોય.
પરવા એવું વાય ટાણે નો પાકે શિવરાત્રી પેલા હે ને.
મહાકુંભમાં તો જવાતું નથી, પણ પાસે શિવરાત્રી ઘરના આગળ છે તો ન્યાય જવાતું નથી.
હા, ના, નથી જવાતું. હાલો ભાઈ, નાસ્તા કરી લ્યો ને ફટાફટ તૈયાર થઈ જાઓ બધાય.
હાલો, મારી મમ્મી ફાઇનલી તૈયાર થઈ ગઈ છે લબાસો લઈને, પાછા આવતા નહીં આની કોઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો ટાણા 8 વાગે ગયા, કામ બધું કરી લીધું અને બસ આજે અમારે હે તુરદાર વાઢવાની. અને હું છે ને હંસાબેનને વાટ જો ને ટાણે બેઠી હું, હંસાબેન આવે ને તો પછી આપણી વાડીએથી હાલતા થઈ જાય. તો બસ એવું બધું હાલે ને હમણાં તો એને ધમ ધોકાર કેમ દિશા. હાલો હંસાબેન આવી ગયા. ધબ ધબાટી બોલાવી દેવી ને આજ વાઢવાની કે ને ફૂગે ગા વાડી કે ને.
વાડી પૂગી, 8નો ટાઈમ થઈ ગયો તો બધા પૂગી ગયા છે. હવે બઘાટેટી બોલાવવાની છે.
હા, વઘડાટી બોલાવવાની છે. હાલો તો હાર પછી હાર, હાર પછી હાર બધા વર્ગે ગયા. અને મારી હાર તો બહુ લાંબી આવ્યો પણ બરોબર વઠાય.
કેમ બધાને વાહે શું કે એટલા બધા છે ને આગળ વી ગયા ને અહીંયા વાહે હે
મારી હાર છે ને વાહે ઉતી હો, મારી હાર જ વાહે ઉતી.
ના અમારા ભગત તો છે ને હા વાહે છે ને રંભો તો ટેકો દબાવ્યો થોડોક આટો મારો આવ્યો શું છે
એ અમાર માણસ છે.
એ ભૂંડરાને ધ્યાન રાખે રંભો.
હા, એ ભૂંડડાને ધ્યાન રાખે. હાલો બસ વાટવાનું ચાલુ કરી દીધું. નજર તો એક એક હાર પુગાડી અને વાટવા માંડ્યા ફટાફટ જડા બોલાવી દેવાની છે.
અહીંયા શું કરવાનો છે?
બાથરૂમમાં પવન ન લાગે.
અમારે ભગત તુરદારે સાંઈ બેસી ગયા, થાકી ગયા વાડી વાડી
સા પાણી પીને વર્ગે ગાતા પાછા, સા પાણી પીને વર્ગે ગાતા તે મયુર પાછા હે ને બેઠા જ નતા.
પાણી પાઈ આવું.
આપણા ગામના છે, પોરો દીધો થોડોક
અમારે ભગત હોય એટલે પૂરું કોઈ ઘટે નહીં.
થાક. હાલો તો જાજુ બધું વટાઈ ગયું, મારે રાંધવા જાઉં, પરમિશન લેવી પડી છે.
હા, એમાં થોડી ના પડે.
બધા જતુરદાને સાંયે બેઠા
એ બધી બઘાટી બોલવાની છે, ખબર થોડાક દી
અને હાલો આ બધાને પાણી પીવરાવે.
દાતડી ક્યાં તારી?
હારી હાલ્યો જોઈએ.
નહીં હો,
હાલો તો હું ભાગવા માંડાયો. કિશન ફોન કરજે મને તેડે જતા હાલવાનું ત્રેવડ ને.
જોઈને જો કેળો કેળો ફૂલે.
ના ના, ફોન કરો ફોન. બસ તો જો એટલું વઢાઈ ગયું, જાજુ બધું કાઢી નાખ્યું. એ તો અમારે બધા ઘરના જ છે. હે હાલ્યો હાલો હંસાબેન, સબ્જી બનાવી આવું.
ના
બસ હાલે હું ઘેર જા અને કિશન આવે તેડવા. સેટું તને પણ હું અટાણે થાકે ગઈ. હું કે હાલે ને કાર પૂગી નજર રાંધવાનું બાકી છે. દિશા એટલા માણસનું કંઈ ન રાંધે હગે. હાલો ભાઈ આગળ આવતો જઈએ રસ્તામાં. બકાલો ને એ બધું લીધું વાડીએથી. હાલો કિશનભાઈ આવે ગયા તેડવા. હાલે રીંગણાની ઠેલી ટીંગાડ દે. હા પાણા છે આ ટીંગાડ દે. આમાં હે રીંગણા. હાલો તો ભૂંડરા ભૂંડરા નેતા આવ્યા ને કિશનભાઈ?
આર્યા.
જો જો એટલું ધણ છે, આનું ધ્યાન રાખવું પડે. નકર હે ને પાથરા એટલા વીખે નાખે ને તે દાણે એ દાણો થઈ જાય. માંડવીને લોટ વાળી તો વીણાઈ જાય, પણ આ આપણે દાણા તો ન વીણે હોય ગયું એટલે કિશનભાઈના રખોલે રાખ્યો. હાલો વાડી પૂગી ગયા, લાવો ફટાફટ મારી ઠેલી.
મારે એવું થયું તું.
હાલો જો સુંદરી મુંદરી બેઠ્યું નેણથી ધરાઈ ગયો લાગે ને. કિશનભાઈ નક્કી ન કહેવાય, કદાચ નાખે નોય નાખે. આજ આ દુખી થઈ ગઈ, જો ઊભી થઈ દુખી થઈ ગઈ. આજ હું નહોતી ને એટલી નકર આખો દી હું એને ખવડાવવાને પીવડાવવાને રાખા. દિશુબેન શું કરતા હે? દિશુબેન રસોડામાં તને રોટલા તો બનાવ નાખ્યા લાગે. દિશાબેન શું કરો?
રોટલા સોટું.
વાહ વાહ વાહ, અટણે બનાવ નાખ્યા રોટલા.
હો વાટ થોડીક જવાની હોય.
મસ્ત પરોઠા હો, પણ કંઈ ઘટે ન. હાલો બકાલો મરવા માંડો ફટાફટ.
હાલો.
શાક સંભારાને બનાવ નાખીએ ને રોટલા થોડા ઘડવા જશે.
હા, શું કે?
હા.
હાલો તો હું મોરી નાખું અટાણે બકાલું છે કે મને શાક કરતા તો આવડે, પણ મારી મમ્મી છે ને કસકસડી છે, એટલે પછી છે ને
ના ના, હામટા માણ હોય ને એટલે ઘરના તો હાલે.
એને બીક લાગે કે બગડે તો.
હામટા માણ એટલે વ્યવસ્થિત બનાવજે. આપણે ઘરના ચાર વ્યક્તિને તો જેવું થાય એવું હાલે. પણ હાલો દિશાબેન શાક ટનાટન બનાવે અને શાક સુધારે લે તો હું ફટાફટ તાપ કરી લા.
બાકી શાક તો ગાજર ઉપાડવા જાવ તો અમારે.
હા, સંભારે કરવાનો હે ને બાકી. મસ્ત ટમેટા એક કલાક. હાલો મા દીકરી એક એક કામ સંભાળ લીધું. દિશાબેન ગાજર ઉપાડે અને મેં જ્યાં શાક નાખી દીધું. આજે દોસ્તા વાટવાનું કામ ચાલુ કર્યું ને અમારી બીન છે ને હાવ થાકે ગઈ. ઘેર હું આવીને તો કે હાઈશ મારી મમ્મી આવતી રહી.
સવારની કામ કરું મમ્મી, થાકી જ જાવ ને. ખાસું કે થાકી જાવ કે ન થાકી જાવ?
હા, એવડા છોકરા થાકે જાય ને એટલે તો આવતી રહી. અમારા ભાઈને લીંબુ નાથણા વિના ન હાલે હો. એમાં આખી બરણી ઉપાડ લે, એક લીંબુ ન કાઢે, આખી બરણી. પછી આની આ પડી રહી, પછી મૂકવાઈ જાય ન.
વાગી ગયા 12:30 અને મોરલા પણ બોલે, સાંભળો. તો આગળ બધા આવવાના છે જમવા. જમવામાં તૂટી પડ્યા કારણ કે બધા ભૂખા થયા હોય. તો બધા જમવા આવે અને મારી મમ્મી છે બધી તૈયારી કરવા મણી.
12:30 થઈ ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો ને કંકોત્રી આવી ગયો લગ્નની.
જમવા જઈએ કે બીજું હું?
વાર છે, 6 તારીખે કંકોત્રી છે.
ખાવું છે?
12:30નો ટાઈમ થઈ ગયો જમવાનું, ત્યારે થઈ ગઈ.
બપોરા કરે સીધો 2 વાગ્યાનો સા.
કઠણાઈ કઠણાઈ તડકાની.
2 કલાક આરામ કર્યો કે.
હાલો, વાગી ગયા 3 અને પાછા જાય શિયાર નહીં એલા 2.
2 વાગ્યા હશે તા જઈએ સણા વાટવા મળી થાય છે.
નહીં હો.
હો, મળી થાય છે ને વાટીએ ને.
હા.
જોવા કેટલું વઢાય ને કેટલું નહીં વઢાય, થોડા ઘણો બ્લોગ બનાવ જાય છે હો.
આવા તડકાનું કોણ જોવા આવે? હા.
હાલો તો જઈએ, હાંડો ભરી લીધો અને અડધા મર વયા ગયા.
આવી જાઓ. અટાણે 3:30 અને 4 વાગ્યાના સાના બદલે અટાણે અમારે બનાવવાનું છે લીંબુ શરબત. તો કેટલા 10-20 જણા, 10-20 તો નહીં, 15 જણા માણસ છે. તો કે શિયાર અમે 6-7 ન્યા છે એટલે લગભગ 12-13 જણા છે. કા મમ્મી? કા
એટલા જણા છે?
કઈ નહીં, હું, કિશન, તું, પપ્પા, પછી શિયાર મૂલી ને એક હંસાબે, એટલે થઈ ગયા 11 જણા.
હા, 10 11. ભાઈ આવે ગો.
ને કિશનભાઈ આવી ગયા. ને કિશનભાઈ ઈ ભૂંડડા બધા અહીંયા આવ્યા હો આગળ. જો ઓલા ખેતરમાં આવ્યા તા આગળ. હવે તારે જવા પૂરતું ત્યાં છે નહીં. બરફ જામી ગયો પેલા ઈ જોયું.
બરફ તો મૂકી દીધો બપોરનો, ઉતરો થઈ ગઈ. અટાણે જો 3:30 વાગે ગયા, હું અટાણે આવી લીંબુ શરબત કરવા. ગરમી બહુ હે અને તડકો બહુ છે, તે ટાઢું ટાઢું પીવાની બહુ બધાની ઈચ્છા હતી.
મન થયું તું.
બહુ ઈચ્છા હતી બધાની, તો કાલો તો લીંબુ શરબત કરતી એવા.
ભરો ગાગર, હાલો. બહુ જાજુ વાટ નાખવો. હજા બધે આવે લીંબુ શરબત પીવા. હા, લીંબુ શરબત પીવું.
લીંબુ શરબત આવ્યું?
ના ના, સા આવ્યો.
હા, તડકાનો લીંબુ શરબત એમ લાગ્યો. તડકાના લીંબુ શરબત એમ લાગ્યો, ઓછું પીજો.
તો હું શિયાળાનું પીવાય? હે
રાજુ બધું વટાઈ.
હો, જાજુ બધું હો.
કબૂતરા આવે ગા દિશા.
હા, ઉડાડ્યા રાખો.
મિલિટરીના માણસ આવ્યા સણા વાટવા.
જો ફોનમાં જોઈ જવો, આખો દી ફોનમાં જ.
હે
આખો દી ફોનમાં જોતા જો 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 મેસેજ.
હે, હા, એ વાત સાચી હો.
હાલો, વાગી ગયા 6 અને મોરલય સંભળાતોય છે.
તો જો મોરલો બોલે ગો 100 વાગ્યાનો અને એ વાલો ઢોરનું કરવાનું છે ને ઝાઝા બધા સણા વઢાઈ ગયા.
હાલો તો સણા ઝાઝા બધા વઢાઈ ગયા. અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલ છે Prakash Pooja Vlog નામની, સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.